મજા તો આવી ને બધાને.
આનંદ આવી ગયો.
સારું હતી દાળ બાટી નહીં તો ભાઈ
બહુ મજા આવી ગઈ.
જોરદાર હતી.
તમને જેવી લાગે છે ભાઈ, ખાવાના શોખીન છે પાછા તાણ.
એ તો પહેલાથી જો હાલતી પહેલાથી જ.
એટલા માટે સ્પેશિયલ મેં કીધું આ ઠંડી પડે, કીધું પાર્ટી આવવા દેતા આ હોન માટે જ રાખી.
એટલે વાત છોડો, સૌથી વધારે જ હીરા ઠૂસી ગયા છું.
ચાલ બસ.
બહુ વધારે ઢોસી તો એટલે બાટીમાં તો મેઠું જ નતું.
અલ્યા તમે શું ખાધું કોઈ ખબર જ નહીં પડતી તમને તો.
અને દાળ તો શીખર સીવેથી કટી ગઈ લાગતી ખાટી ખાટી.
તો આ વધારે સૌથી વધારે હીરા ખાધી ગયો.
એટલે ત્યાં હું લેવા ખાધી ઢોળી દેવી હતી
આ પેલી ચટણી તો દબાઈ દબાઈ લીધી છે મને. ચટણી જે ત્રણ ત્રણ વખત ચટણી ખાધી મને, બોલો.
તાણ. એ હોય ઘેર બનાવ્યું હતું તે જ્યાં હતા તે જોણે એકલી હળદર પાઈ હોય પોણીમાં કે દાળ છે, હું દાળ છે, અંદર દાળ તો ચોય હતી જ ના.
અને કોઈ સાર નતો.
તમારી ચટણીમાં તો મરચું જ નતું.
એટલે ચટણી હે નહીં કહેવાય ભલા માણસ.
મરચું જ નતું.
એટલે ઓનો કોક સમજાવો, ખાઈ ખાઈને આવું બોલે છે.
બધા બુદ્ધિ અવળી છે, મને નહીં હેડતી નહીં, મને મગજ આ નશો કામ નહીં કરતી, કોઈ શું કામ
ઓને ટેડથી બાજુ મગજ એવું છે સોમભાઈ.
જો મરસું મેઠું હતું.
કર્યું.
એટલે મરસું મેઠું ના, મરસું શીખવું જ હોય.
નતું પણ
તમને એનો મતલબ આમ ખાવાની ખબર ન પડતી, સમજે તે?
અને બકરા જેવું જે મોઢામાં આવી બસ ઝાપટવાની વાત, દોડ જેવું કામકાજ છે.
હવે ખાઈ લીધું એ જ છે, જે આવે ખાઈ લીધું એ જ હોય, બીજું કોઈ સર નહીં.
તો સૌથી વધારે જોજો એનું પેટ જોજો, સૌથી વધારે એને ઠોસી ના
ખાઈ ખાઈ વધારે છે યાર. આ તમારો ચલો મારા આગળ હાથ બાટો ખાઈ ગયો, બોલો.
અને શિખર ઘેર તો હું ખાય છું
આવ્યો.
આપણે દોઢ દોઢ બાટો ખાધું છે.
અને પેલા ખીચડું
મારી વાત એ નહીં.
અને ખીચડું તો આમ લુંદર લુંદર એમ કરતો હતો પાછો.
આમ કરીને તો પેલું લપક લપક.
અલ્યા યાર તમે એ વાત જવા દો. હા યાર તમે જોવો તો ખરા, શિખર ઘેર તો હું ખાય છે તે શરીર વધારે છે પણ ઉપરથી કાળા મેથ હોય કોલસા જેવા.
અરે અરે,
હું પમદાડો હજી છે ને, પમદાડો હજી
આ તપેલી જેવું ઈવાનું મોઢું તાણ
ખીચડું ખાતા હોય ચાર તો
અને પાછા કીધું દાળમાં બેઠું નતું.
તાણ. પેલા તમારું મોઢું ધોઈને આવો.
કેટલું ધોવાનું પણ.
તમે તો હવે રવા દેજો, એક એક ક્રીમ બાકી નહીં મેં.
એટલે હું કઉ છું, હોભળો ખરા, ફેરરોલી તમે લગાવો કદાચ તો ફેરરોલી કાળી થાય, તમે કાળા તો
હા
અરે આ હું આવું
ફેરરોલી કાળી જ થતી હોય, તમે ગોળા નહીં થતા હોય.
આ હેની ફેરો લવડી
ફેરો લવલી આવે હવે
એવું તમે લગાવજો, તમે એવું ગોળા.
આમાં ખબર ના પડે લે, લેવા દે. તમે શું કહો છો મને? તમે તારે તમે સવાલ કરો યો ને એ ખબર પડતી ના હોય.
પણ 100% ફેરરોલી કાળી થતી હોય, ગોળા નહીં થતા હોય.
એ તો એ જ થાય તારે, એટલે બોલતા જ નહીં કોઈ.
એ
ભાઈ બંધ થાય તારા ઠેકોણું છે કોઈ વાતમાં?
બંધ થઈ જજો, ન ખબર નહીં હું આવો ભાવ કહી
હા, હું નહીં લાવું.
એ હું
દેજો આગેવાન.
હા
એ શોભાઈ, હું કઉ છું આગેવાન, મારે તમારે વાત કેવી, તમને એક વાત ખબર છે?
બોલો. હા નહીં
હમણાં આપણો ગામમાં શાંતિ પડી જાય.
શની
તમે આપણો સોરીનું જે વાપર્યું હમણાં
ના ના સોરીનું નહીં વાપર્યો એ વાતની વાત સાચી છે પાછી.
અલ્યા અલ્યા હું ચિંટુ તું શું વાત કરે છે?
સોરી બંધ થઈ ગઈ હમણાં.
હમણાં પેલા ઉફડા કરો બાઈક ચોરી ગયું, એ દોડા દાડા દાડા દીવો ઉઠે લઈ જાય બાઈક યાર.
એટલે હું વાત કરો છો?
તાણ પછી અલ્યા
ચાણ
ના ના, હું વાત કરો?
કાલની વાત છે. હું કાલ અલ્યા તમને ખબર જ નહીં યાર.
ના હોય.
અરે આગેવાનને ખબર ના હોય એવી વાત જ ના બને.
અરે યાર ખબર જ નહીં મને
અલ્યા એ તો પોલીસ ની નહીં ઘણું થયું છે કાલ તો. શું વધ્યું ઉપર તમે તો કાલ ખાસું હાજર નતા કાલ તો.
તો હું તો બહાર હતો એટલે મને તો ખબર નહીં.
કાલ તો ઘણું થઈ ગયું યાર, દાડા દીવે બાઈક લઈ જાય યાર.
દાડા દિવસ ચોરી કરે.
ના ના, હારી ખબર તો આવી જ હોય યાર.
તો મને વાત મળ્યા આગળ રે ના યાર.
આગેવાના બધું મેન તમે જ બીજું કરો સમ કે જે સોર છે સોર નો છૂટા મિલી દીધા તમે.
તો અહીં સોરસિયા છૂટા મેલ્યા આપણે.
એ ચોર તો તમે છૂટા મિલી દીધા, એને ચોરી કરી બધા.
તું કહેવા કોને માગે છે લે?
એટલે જેને ખોટું લાગે એને વળી મૂકા નાખો બીજો.
આમ તો દેજો હો પાછા.
એટલે પણ તમે ચોર છો હોય યાર.
તમે સોર હોય
ઈવાને એમ કીધું કે ચોર હોય એને ખોટું લાગે, તમે ચોર હો.
એ સીધી વકડી મારા મોય કરે છે.
તે અમે આપણો પોસ નહીં બેઠા, અમે શેમ ના બોલ્યા ને તમે બોલે?
તમે ઓકે ઓગળી કરો અમે.
પેલા તમે મારી વાત સાંભળો, તમે મારી પેલા આરે ચોર નહીં,
તાણ.
એના કીધું બાજુ
આરે કે અમે ચોર નહીં, આરે કે અમે ચોર નહીં, તો વાંધો જવબા હુકમ ના આવી જાય ગોમ છોડીને, એ રસમ જતા રહ્યા ગોમ છોડીને.
એ તો બીમાર થશે યાર.
હું બીમાર તો ગોમમાં જ નહીં ને.
પોલિયો થઈ ગયો ઈવન તો.
એટલે પોલિયો તો ગોમમાં જ.
પોલિયો થયો ઈવન તો એટલે જ્યાં થયું.
એટલે
હું થયું છે લે?
સોમભાઈ બોલતા આવડે છે.
પોલિયો.
એટલે એટલે આગેવાન કોઈ
એટલે એ તો
અલા ચોય થયો નહીં પોલિયો, પણ ગોમમાં જ નહીં ને.
જોઈ યાર.
એટલે એના હારીમ જાય છે યાર, મફળીઓ ઘટાવા.
હા તે હા હરી મુકા જ્યાં છે.
મફળીઓ ઘટાવા.
ના ના, ખોટી વાત.
આ હું ભલા મોણા.
તમે
એટલે આ ઓનું મગજ ફરી ગયું છે યાર.
પેલો પોલિયો નો ટેપો પાડવા જ્યાં છે.
તમને તો નહીં થયો કે?
આ મન તો નહીં થયું આટલું.
ઓન તો થયેલો જ છે પોલિયો.
તાણ.
તમે આખા ગામનું બધું લહોટી ખાધું, બધું મને ઓને ખાઈ જો છે બધું.
તો અમે પોલિયો જેવા છો.
અમે તો ભલે રહ્યા. બને જ થતી.
હા, હું કઈ ગયેલી હે રજી.
એટલે રેલવે ફોન કરજે બારે બાર મને કચ્છ પોકાળ.
કચ્છ નહીં, આપણે નજીક જ પકડીએ.
તાણ. છો તાણ કાળો મેં વાનું મોટું થઈને યાર વહેલા વહેલા મારો દાડો બગડે.
ઓય. પણ મને યાર ઉલટી થાય યાર હવે.
હા, હવાર હવારમાં બહાર નીકળે આરો પાવો મોજ બેઠા.
ઓ મોજ આવે છે મને તો દરરોજ.
અરે
અલ્યા પણ શાંતિ રાખ કઈ યાર તું.
અલા પણ હોભળો કી તમને તો
તાણ
એ નેઠ યાર ગાડી લઈને નીકળ્યા હોય તરત ગયા ચિંટુભાઈ.
વળી મળતો હોય.
હવે બેહો કે છો ઉપડે?
મારે નહીં બેવું, તમે ઇજ્જત ની પત્તર ફાડી નાખો મારી.
એટલે ઇજ્જત છો સર કોઈની.
તારી ઓની જીત તો છો અમે.
તો લે ને, સાચી વાત.
તાર પછી જ નહીં તાર તો.
તાણ
તો એ પણ
એઠા બેહો, એઠા બેહો શાંતિથી.
મારું મોડે તમે ઘેર હેરતા સાચું, નકર આજ કોક નહોતું કરીને જાઓ તમે પાછા.
યા શાંતિથી ઘેર જતા રહો, દેખાવો નહીં રાતના અમે.
અમે દાળ બાટા વધારે ખાધા જ પાછા.
અને હાથવી ઘેર જજો, બીજો કોઈ ઘર બાજુ જોગતા ના ભાઈ, ચોરીઓ ના કરો.
એ જો હાથ ફેરવી ખાવા જો, કાઠું પડી જ જો.
ઓહો.
આગેવાન તો ભલે માં ઘેર આવતા, હવે એક ઘેર ના આવતા, નકર પસાડી નાખે બધો તો વાંધો.
હા, જોઈ લો, હેડો તો હાથવી જો.
હેડ ઉપાડી નહીં હતી, હેડ ઉપાડ પછી.
હેડવાની પોચ નહીં અને પસાડે વાતો કરો જોઈએ સીધો આપણો બે તો.
એ નાથાભાઈ, તમે સાચું કહેવાય લે, ચોરી થઈ છે.
અલે આ કાલે ચોરી થઈ.
એટલે આગેવાન
હવે ચોરી થઈ છે.
આ મને પૂછો, ઓને ખબર, હા પૂછો.
અલ્યા તો તારું ચિંતા વાળો વિષય છે યાર.
હવે બેહવા દેજો.
હા.
મિત્યા, ચિંતા વાળો વિષય આ તો હારું કોક પગલું ધરવું પડે નકર.
અને પાછું આગળ મને રાતમાં તો ભાઈ અલગ વાત કે રાતના કોઈ મોણો જાગતો દાડા દીવ એટલો તાણ પર દાડા દીવો ચોરી થઈ યાર.
અલ્યા હું વાત કરું છું યાર, હું વાત કરું છું.
તાણ આ મને પૂછો કે પૂછો, આ પૂછો મને.
વાત સાચી છે, ચોરી થઈ. પંચાયતમાં કેમેરા ચેક કર્યા.
બે વખત મારી વાતો કરો. બે વખત વાત કરી નાથાભાઈ, તમે શું વાત કરી મને કયો ખાલી.
સી વાત?
હાલ આપણે ચોરીની વાત થઈ એ.
હા હા, ચોરી થઈ ગઈ, દાડા દીવો ચોરી થઈ આમ કહું છું.
હું ચોરાણું અને
અલ્યા બાઈક ચોરવાનું યાર.
બાઈક ચોરો, બાઈક.
કોનું લઈ જાય છે એરિયામાં મને ખબર જ નહીં.
અલ્યા આપણા ઉફરા ઘરોમાં લઈ ગયા.
મને ચિંટુ તારા ઉપર રીસ વળે એક વાતની પાછી. બે વખત મને વાત કરી નાથાભાઈએ કે બાઈક ચોરી જાય, બાઈક ચોરી, તો પાછો મને પૂછે હું વાત કરો.
અલ્યા પણ ટપ્પો નહીં પડતો યાર, ટપ્પો નહીં પડતો એ બોલે છે મો.
એટલે તને હે સંભળાતું યાર. તાણ દડા લાઈન પાડ હોય કન ટપ્પા.
આગળ ટપા બપા નહીં પાડવા. આ દાડા દાડા ચોરીઓ વધતી જ હોય છે આપણા ગોમનું. આમ એ જોવું પેલા ટપા બપા નહીં પાડવા, એવા છોડો બધી.
પણ વાત સાચી છે તમારી, નાથાભાઈ, પણ હવે જો પેલી વાતથી ખબર આપણે રાતના રાજાવાળા એમાં જવું ના આવી જાય હારીને.
હા જી, હો હો હો.
હવે રહ્યું છે આ સોમલું, એ તો તમને ખબર છે કે એને તો કોઈ ગમે તેમ તમે ઊંઘ ઉઠાડો તો કોઈ નહીં, પણ બીવામાં એવું છે પાછું.
એમાં કોઈ ઠેકાણો જ નહીં, ઠેકાણો જ નહીં મતલબ. એ 2000 રાતના ના નીકળે બહાર.
આ કાળિયું તો બીકણ છે, બીકણ છે કાળિયું તો એક નંબરનું.
બીકણ યાર એક નંબરનું, એટલું નીકળતું નહીં રાત પડે તો.
એટલે જો આવે તો પેલા જૌપાંગા ફરતો પણ એ જ ચોર થઈ જાય બે, એટલે પછી આપણે એ કાઢી મેલાઈને બધું આ
એનો કોઈ હજી ન્યાય આવ્યો નહીં, ફાઇનલ થયું નહીં એટલે સારું.
આપણે એમની સોર ના કહેવાય, ન્યાય આવે એના પછી સોર કહીએ કે આપણે.
એ તો જે પડ્યું છે હજી ખુલ્લે તાળા વગર પડે.
પણ એક રસ્તો છે, તમારામાં હજી કોઈ તૈયાર થતું હોય તો આપણો પાછા
ઓભળો, આપણે તો તૈયાર થઈ ગયું, પણ આપણે તો હંગાતવાળા જેઠોભાઈ હાજર નહીં હાલ. જો એ હાજર હોત તો અમારે બેને જોડી તો તમે બે બે ગમો રાતના રખવાડું કરી દો. પણ હાલ ભાઈ આપણોથી થાય એમ શનિના ઠંડી શિયાળાની નવો આપણો ના થાય બધું.
તમારે તમે નહીં કરી શકો
આપણે જો ટાઈટ વાય છે આપણે તો આ જુઓ કોથળા જેવું પહેરીને આપણે બિલકુલ કોઈ કોઈ રાતના રાજા થવાની ઈચ્છા છે. આપણે ત્યાં બેઠા
આ તો મને પૂછો.
ના, આપડે તો ભાઈ આગેવાન તો આગે ઉજાગરા ખમારા નહીં એટલે.
એ વાત એ સાચી છે, પણ હવે કરવાનું હું એક કોમ કરીએ કે પાછું
હા હા તો
કે આપણે રાતના ના હોય તો પોલીસ વાળા કે પેટ્રોલિંગ કરશી.
હા તો એ બરોબર છે, એ કરો તો ખરું.
પ્રોટેક્શન માગી લો, કરો ફોન પોલીસ સ્ટેશન, પ્રોટેક્શન માગી લો. અને તમારે તો પોચ હારી છે પોલીસ સ્ટેશનમાં જઈને આપણે મળતા એક દાડો.
હા એ વાત કરો એટલે એક દાડો નહીં, અમારી વાત રાખો તો તમારા વારમાં જ જો
હા, આ વસ્તુ વિચારવા જેવી વાત છે, કારણ કે દાડા જેવા ચિંટુ ચોરી થતી હોય તો કાલ તમારા ઘરમાં મારા ઘરમાં થઈ શકે,
એટલે થઈ શકે એ જ ને,
ભાઈ આગેવાન કોણ ને ચિંટુભાઈ કોણ ને ભાઈ બધા કોણ, હું મિતો કોણ ને બી કોણ, હું કોઈ ના કહેતા
એ દાડા ખબર પડે આપણને. તાણે
ગમે તેમ જતું રહ્યું
મારો મોનો તો હવે તારે બીજું તો કોઈ કરે જેવું નહીં, એ રસ્તો અપનાવી શકે આપણો, બરોબર?
એ જ કરવું પડે.
હવે એ રસ્તો અપનાવે કાંઈ નકર જુઓ બીજું તો શું છે ખબર, કોઈ આપણે પોલીસ સ્ટેશનમાં અરજી કરીશું તો તરત તો આપણને પ્રોટેક્શન કે પેટ્રોલિંગ મળે નહીં પાછું,
વાત સાચી છે.
એ તો
થોડો સમય તો લાગશે,
સમય તો લાગે જ એ વસ્તુ.
ઓછામાં ઓછા મિનિમમ 10 દાડા તો ખરા, એટલા તો થાય.
હા, એટલું ખરું.
હજી આપણે જઈને અરજી બરજી આલો
એટલે મારી વાત સાંભળો, હવે આપણે શું કરવું પડશે કે બધા પોતપોતાને ઘરની ખબર પોતે રાખવી પડશે, જાગવું પડશે.
હમ
એ તો એ જ છે ભાઈ.
બસ કાલ દાડા જડી તમારી ચોરી થાય નાથાભાઈ કે તમારી થાય, મારા કણ દોડીને આવશો ને તો નહીં મેળ આવે પણ.
પછી તમે એવું કરવાના તો આપણે અમારે જે પોતાના હવે ઘરનું રક્ષા આપણે પોતાની કરવી પડશે, તો એ જ કરવું પડશે, જાગતા
તાણ તાણ એ તો એ જ હોય ને.
તો સોરી તમારે ઘેર થાય પણ અમે બધા દોડીને તમારે ઘેર આવીએ, તમારે ઘેરે થઈ જાય, શું ખબર હોય આમાં.
રહેવું પડશે.
વાત સાચી છે, ઘેરથી બહાર ના નીકળતા હું તો કહું.
વાત સાચી.
તાણ
એવું કોક કરો,
મને હારું આજે એક અફસોસ થઈ ગયો હો, પણ તારું રાતના રાજા હતા ને, ગમે તે શોભાઈને એમને ફરતા હોય કે જુદાને પછી હતા તાજા ઘડી આપણા ગામમાં ચોરી ના થવા દીધી હોય
ચોરી ઓછી હતી પણ આ તો એને નજરે જોયા એને જડી આપણે બધું.
સોરી ડખલો ના થવા દે,
એટલે કહેતા ને કે માણસના જ્યાં શેડી જ આપણને એની કદર સમજાય પાછી.
કદર થાય. વાત સાચી તમારી, 100%ની વાત છે.
પણ આ જો આજે બાઈક ચોરી જાય એ તો નાની મોટી અલગ વાત છે, મોટી મોટી ચોરી થવા માંડે
હા, એ તો તમારા કાલે આપણે તો હોબળી જ છે, પણ જેને નવું નવું ચોરાણું એને કેટલું થયું.
તાણ પછી.
હેડો તાણે તો કાલ આપણે જઈએ, અરજી કરતા આવીએ. અને હવે મને ઊંઘ આવે છે, કાલ વહેલા ભેગા થઈએ આપણે, બીજું તો.
હેડો, પાર્ટી વધારે થઈ ગઈ છે અમે હવે
હાર હાર હડો તો.
એ જ.
કાઠું પડે.
શાંતિથી ઊંઘો તારો.
હવે મને ફોન કરજો, આપણે જઈએ એટલે.
એ આવજો. એ હા, સુખ શાંતિ ઘેર
અને
હો જેઠાભાઈ,
જાજો બા.
તમે પછી આજે ને હવાર બે પછી જી આવો તમે બે દાડો તો.
તમે આપણે બધા જાઓ અને પાછા તમારું કહું છું બધા, તમે વહેલા આવજો ને ધ્યાન રાખજો.
હા હા, ના જ હવે તો એટલે જ હાલ શિયાળામાં હેડો હારો.
ટાઢી રાત તો ઊંઘ વધારે આવશે પાછી, એટલા માટે કહું.
એ
હા, સુખ શાંતિ જો તમે.
આવજો આવજો
એ હા
એ હારું.
આવજો આવજો.
હા.
એક ચોરી કમ્પ્લીટ. જ્યારે ઘડી એક ગામમાં 10 ચોરીઓ ના કરું ત્યારે ઘડી આપણે ચેન ના પડે. હવે આમ જવું પડશે.
એટલે કોણ કોણ છે? હા,
હું જે હોય ઊભું થાય.
લે એ કોણ છે? ઊભો થા.
દેખાતું નહીં મારા લુગડા ઉપરથી આમ કે હું ચોર છું એમ.
લે ફરી ગયેલું હોય એવું છે તું કોક. હેડ વાંચી મેણે મેણો આવ્યો છું હોય.
અરે મેણિયાણો વાળી ઊભી થા સોની મને, તું ગમે તે હોય. પૈસા લા, પૈસા હેડ.
હના પૈસા?
પૈસા હોતા પૈસો.
હના પણ હના આલુ તને.
ચોરી કરવા આવ્યો છું.
કોના કરી ભીખ ભીખ માગવા આવ્યો તોય હાલત તને.
આ હોટ બંધ ને ખુશી કાઢે ગપ દે.
એટલે તારું આ મોઢું જોઈને જ મને હું આવે છે. તું ઊભો થાજે પેલા.
તો નહીં.
એટલે આ
વધારે બોલ બોલ કરે.
તું મને ઓળખતો ના હોવાનું પરિણામ બહુ ખરાબ આવશે પાછું તારા માટે.
મારે કોઈ ઓળખવું નહીં. તું પૈસા બતાય કાપ.
આ અલે
પૈસા બતાય, પૈસા પૈસા.
બહુ કાઠું પડશે તને આ વસ્તુ.
એ તો કાઠું તો પડશે, તારા જોઈ જા. હાલ પૈસાનું કાઠું છે ને. હું
તો પૈસા કાઠા પડે ને આ કાઠું પડશે.
ઊભું થાજી ગયા રેડ કર્યા આગળ. પૈસા કે પૈસા મેં.
પણ તું શી કોણ?
એટલે યાર ચોર શું આ લુગડા પછી નહીં લાગતું?
એટલે પણ મારા કામ ઓલ્યા ચોરી કરવા આવ્યા? બીજા પેલા બીજા પેલા બીજા ગરમ કર કે
એ બધા જઈને આવ્યા.
ઈ શોથી જઈને આવ્યો હોય.
તો પૈસા બતાવી મને હજી યાર, મારે પૈસાનું કામ છે.
હું તો નહીં આલું જા.
એટલે કહેતો
અલ્યા અલ્યા પણ આ અલ્યા પણ આલું જ આલું જ આલું. હા ખા હા જોજે વગાડે. હા તો મારા મનમાં બીજા ચોરી થાય, પહેલા તો મારા જ ઘરમાં ચોરી થાય. હવે શું કરવું મારે? પૈસા તો આલવા જ પડશે. એટલે પણ પૈસા જ નહીં મારા કણ યાર.
હું ચોર છું, મને ખબર પડી ગઈ. આટલા ઉભા એટલે અમે તો કોક હોય જ.
ઉભો રહ, હું આલું છું.
નીકળી જતું.
એટલે પણ હું આલું છું. હા કાકા,
હા યા.
હા કાકા આલું છું. આ દાંતેડો લઈને તમે બીવરાવો કે એમનામાં તો ખબર પડી જોત તમને. નહીં લે, અલે એટલા જ છે, રહેવા દે એક. હા જતો રહો યાર ફટોફટ. ગમે તે થાય આટલા તો વધ્યા. એટલે હેડ આટલા રવા દે, ખોટલા પાણી હેડ ને.
લે ખોટ વાળી લાય.
લે તું જા ને ભાઈ, હોય મગજ ખાધા હેડ. કીધું તો ખરું.
લાયકી યાર તો કરો મિનિટ
એ આલ્યા છે એવું ઓછા પડે હેડ ને કર.
એટલે યાર તમે ચા ચા કરો તો મારે કરિયાણું લાવવાનું છે, ખબર નહીં પડતી.
કરિયાણું તેલ પીવા હેડ હોય જતો રહે.
એટલે હું મારે કરીએ ને ભાઈ, ચા નહીં પીએ કરે. ચા પીએ જાજો.
હરો ખરેખર બીજા તો ચોરી થઈ, પણ પહેલો વાર એવું થયું છે કે આગેવાનના ઘરમાં ચોરી થઈ અને કોકને કહેવા જાય તો મારી ઇજ્જતનું હું, પણ ઇજ્જત તો હું હાચો, મને નહીં છોડું, નહીં છોડું, આજે નહીં છોડું. ફોન કરવા જો મને મારા વાહન હાલ જ ફોન કર, મને પકડવો જ પડશે. હેલો નાથા, અલ્યા ચોરી થઈ તો મારા ઘરમાં પૈસા લઈને આવી ગયો છે. ઓહો હાલ જ વળી હું વાત કરો નહીં, સાચી વાત છે. અરે થઈ જી ભાઈ એ બધું મિલ ને તું જો અહીં ફટોફટ આવો તમે. હા હું પેલા ફોન કરું છું. હા લે મિત્ય, ચોરી થઈ ગઈ મારા ઘરમાં, તો ફટોફટ તું ચોકમાં આય. એ પછી વાત કરું તને હું થયું ને એવું ના, પૈસા લઈને આવી ગયો છે. હારું ફટોફટ આવો ચોકમાં, પેલા બોલાતા ચિંટુ ઈવન. હા ચોકમાં. હવે સોમભાઈ બાકી રહ્યો, સોમભાઈને ફોન કરવા દે. લે આ રિંગ વાગે છે, એક તો ઉપાડતો નહીં ખરા ટાઈમે. હું કરવું મારે? સોમો સોમો ફોન ઉપાડ, ફોન નહીં ઉપાડો. હવે ડાયરેક્ટ તો મારે એના ઘેર જ જવું પડે, જવું જ પડશે. નહીં છોડું, નહીં છોડું.
બે જગ્યાએ ચોરી કરી, જો ત્રીજી જગ્યાએ આવો ને આવો માલ હાથમાં આવી જાય ને તો પછી ઘેર નાખી જાવ. બીજી ચોરી કરવી જ નહીં, તો ચોરી કેન્સલ. બીજી જગ્યાએ આવો ફટાફટ જાઉં. ઓય જાય જેવું લાગે છે, ગાડી વાડી બધું છે. ભાઈ હમો મેળાઈ જા. ક્યાં પડે?
અલ્યા રાતનો કૂતરો એ પણ એ કોણ છે? કોણ છે? એ કોણ છે?
બે ફોન તો કઈ જાય, પણ ચોરી કરવાનું તો ભૂલી ગયો તો. ગઈ વિકેટ, મરી જાતે સારું તકમાં પૂતા. અહીંયા કામ પતી ગયું. પેલા કઈ માપનું મળ્યું. ચુનિયો તો ગયો, ચુનિયો તો ઊંઘેલો જ છે.
અરે ફોન ઉપાડતો નહીં સોમલો, ખાઈ ખાઈને બસ ઊંઘી જ રહેવું છે. એક તો
અલ્યા
આ શાણા આવશે આ. આ સોમલો ફોન કર.
અરે આગેવાનના ઘેર ચોરી?
આગેવાન,
ના, એ જ મને નવાઈ લાગે છે યાર. અલ્યા હું થયું યાર આગેવાન કે ચોરી થી ચોરી તમે ફોન કર્યો મને યાર.
એટલે ચોરી જ થઈ શકે વળી ચોકાણ વળી
એમાં તમારા ઘેર?
અલ્યા તારી પણ તમારે તમે હો યાર અમણ કે હાથ ધ્યાન રાખજો, તમે પોતાના ઘેર ચોરી થી.
મારા ઘેર જ ફોન.
એ આગેવાનના ઘેર
એટલે લે હું ચોરી થાય એ ખબર હોય મને કે મારા જ ઘેર આવશે.
અલ્યા પણ તમારા
ચોરી થઈ એટલે
અલ્યા પણ આપણે હાલ વાત એવી થઈ ગઈ.
પાલ્યા એ પણ આગેવાન ગોઠિયાને ચાર પાંચ ચોર એટલે નહીં ગોઠે આગેવાન એકલો તો બે એક બે તો પાડો જ.
ચાર પોત તો નતા, એક જ હતો.
અલ્યા હાય, અલ્યા હું વાત કરો આગેવાન, એક ચોર હતો તમે એક ચોર ના મારી કે તમે આ કાલથી રૂમાલ આલ દો કે તો નલ કે મને તને ગમે હમણાં આલ દે રૂમાલ ના હોય તો
એ
એટલે મારી વાત હોભળો,
તાણ પછી યાર તમે તાણ.
ઇજ્જત કાઢી આગેવાન થઈ તો.
એટલે ઇજ્જત જઈ તેલ પીવા વાત કરો, વાત તો હોભળો મારી.
શું થયું?
તાણ હવે તમે વિચાર કરો, તમે ઊંઝા ને તમારો પણ આમ કઈ દાંતેડો લઈને આટલા ઘોઘળા ખડાવ શું કરો તમે?
એટલે આ તો કાઠું પણ
એ વાત સાચી.
તાણ અને એ ચોર કોક આમ લાગે આમ કે હા આમ ચોર જેવો તો આ તો મેણીએ વેણવા વાળું હોય એવું હતું, આમ ગોડું હોય એવું.
એવું તું યાર. એટલે હું વાત છે,
તાણ
મારે તો કાઠું કર્યું.
એટલે સોર તો ગમે તેવો વેહ કરે.
લેડો સુંભાઈ ફોન કરો કે તને.
અરે પણ હું તો શાનનો ફોન કરું, ફોન જ નહીં ઉપાડતો છું ભાઈ.
હા એ તો એ જ
તો લે જો જઈએ
તું કરીએ હેડો.
એટલે
લે હેડો તાણ.
હું છે એક તો ના હોય વળી એ પહોંચ્યો હોય તો.
લેડો.
આ તો શું કહેવાય ભાઈ.
તાણ
હા, આપણે સારું હોય ભેળા થયા, આપણા ઘેર કોઈ ચોરી ના કરી દે.
એટલે હોવે એ આચું ભાઈ હો,
એ વાત સાચી.
ઓહો, બોલો તમે.
આ હાથ રાખવી પડશે ઘેર બધું કહું ફોન કરીને.
ગોડા જેવું હતું નીચે.
ના થા આપણે પેલો હોમો મળી એ તો નહીં, પેલો કાળા લુગડા પહેરે એવું હતું?
હા અલે એ તો હા ગોડું હતું.
હા, કાળા લુગડા પહેરે તો.
અરે પીઠ ઠેલી હતી નામ હતું.
થેલી હતી.
હા, પેલી ઠેલી હતી ને
હા
ઓવા, ચડ્ડો
તો બસ ત્યાં એ જ.
અલ્યા એ તો હા ગોડા જેવું ચડ્ડો પહેરેલો.
પહેરેલો હતો, ચડ્ડો.
હા હા, ચડ્ડો ચડ્ડો હતો,
ચડ્ડો એ
એટલે હું તો
અલ્યા તારી એ તો આપણા હું મળતું પેલા હાલ
લગભગ ચડ્ડો જ હતો, કારણ કે મારું એવું ધ્યાન જ્યું નહીં.
ઓવા હાલ હોમો મળી અમન તો.
જતો આપડે તમારથી ના નીકળ્યા તા
હા,
ઓવા
નહીં હું મળતું મન તાણા પછી મેં બેરે જોયું છે લડો.
હું વાત કરો છો? લે એને તો પેલા જે આ સોમભાઈ શું થયું છે, એક તો ઊભો થતો ના, ફોન ઉપાડતો ના, ખાઈ ખાઈને પાડા જેવા શરીર કર્યા છે.
આ તો બાટી વધારે ખાઈ ગયો હો. ઓહો હો હો હો.
આ જુઓ કે લે ઊભો થા સોમભાઈ, એ સોમભાઈ, લે સોમભાઈ, લે સોમલા ઊભો થા કે.
હવે એટલે આ તો કુંભકરણ નો ભાઈ છે કો.
અરે આ
એટલે એ આપણે ધોકું લઈને ઊંઘી જતા.
એટલે આ ધોકો હોલે આ પગ ઉપર મેલ્યું છે.
એટલે ધોકું કેમ લીધું છે?
હા, આ છે મૂકી હાર્યું
આ ફોન ફોન
અલ્યા, ધોકું નહીં લીધું.
તો હું છે ફોન તો ઉપર, આ ફોન છે તો
શેમ નહીં ઉપાડતું?
મારો ફોન એ ચોરાઈ ગયો, બધું ચોરાઈ ગયું. મને માથામાં ધોકો મેલ્યો તો.
જો હું કહેતો તો કે
અલ્યા તારી કરેલો ચા પેલો જ પોકેટ હતો, પેલો જ પોકેટ હતો, બીજો ના આવે કોઈ.
જેની બીક હતી એ જ થઈ ગયું છે. કોણ હતું?
હવે ડોલ ને બોલ બધું ભોય પડે ને તારે મને ખબર પડે, જેવો ભોય દે દે મને તો માથા મેલ્યું.
હું વાત કરો છો તે હું લઈને ગયો તમારું કોઈ?
તો હતો કોણ?
ફોન લઈ જાઓ મારો, હમણાં હજી હપ્તા એ બાકી છે.
ચેલાણા હતા અને ચેલાણા હતા.
હા તારી
આ જો ઘરનું બાયનું ખુલ્લું છે તો હળો વાળી ઊંઘ્યો તો હું.
અલ્યા ઓક ઓક તોડી નાખ્યું, કોઈ રાખ્યું નહીં હું તો. અને કેટલા જણા હતા એમ કઉ છું લ્યા.
એ હતા કેટલા?
એક જ જણો હતો ને મને તો માથા મેલ્યું
ઉભા રહેજો.
અલ્યા
છે.
પણ એ તો હું નક્કી કઈ રે હતો, પેલા પૂછવા જ દો. ઓમ શું પહેરેલું હતું કોઈ યાદ છે?
આટલું આટલું પહેરેલું હતું એને.
નક્કી તો એ જ છે નીકળ્યા.
નક્કી તમારી આવે જ.
એ જે તાણે એ
અને મોનો ના મોનો મને યાદ કરવા દો, પીળા કલરની થેલી હતી હાથમાં,
હા,
ફાઇનલ તો
પાર્ટી
100%.
મારે એ ચોરી કરી જોઈએ એટલે જ ફોન કરતો, ફોન ઉપાડતા ના ભલા મોણ.
ઓહે થઈ જા.
એ ના આપણા ના જાય.
પણ મારા માથા મેલી ફોન જ લઈ ગયો છે ને રે.
અલ્યા સાચી વાત છે, પોકવું પડશે આપણે.
મારા પૈસા લઈને આવી ગયો છે.
બરોબર, હું જોઈને આવું પૈસા શું લેડો પછી જોઈએ છીએ. પેલા આડું કરવા દો. આડું એ શું કરવાનું,
લોક માંડું
ચોથી હોય તાળો તોડીને લઈને ગયો છે ને.
બધું લઈ ગયો.
કોઈ ના રાખ્યું, બધું લહોટી ખાધું.
લડો એને પકડવો તો પડશે જ.
લે હેડો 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 હેડો.
પકડવો પડશે. મારો ફોન લઈ ગયો છે, હપ્તા બાકી છે. મારો ફોન જતો રહ્યો ને આખા ગામમાં ફરી આવડ્યા પણ તમને ચોર ના મળ્યો.
અલ્યા અરે ફોન ની શું મારા ટોટિયા દુખવાયેલા આખા ગોમના પેલા થુમડા બુમડા ફેંકે.
તારા ટોટિયા છે એક બાજુ, મારો 45,000 નો ફોન લઈ ગયા છે.
અરે ફોન તો જવા વાત જોડ કે ફોન ની પેલું કોઈ હા તો જ નહીં મળે.
એટલે બંધ કરો તો હવે ઊંઘ એટાણી તો મને
હાય
આ તો ડોશી મારશે જબ્બર, મને તો હપ્તા ત્રણ બાકી છે.
હા આગળ ઊંઘ ચડી છે.
ઊંઘ ચડી છે, થાચી જાય. આખા ગામમાં રખડ્યા પણ ચોય ભાળ્યું નહીં ને.
એટલે મારે તો પગમાં દુખાવો થઈ ગયો છે.
તમારા ઘેર ચોરી કરી છે?
અરે બધા પૈસા લઈ ગયો આવડે. મેં કીધું લે ખોડીના ત્રાસ કે એ તો કેમ નહીં, હું કે હું તો લઈ જાઉં છું કે મારા કરિયાણું લાવવાનું એવું કીધું પાછું મને.
મારો દીર હે એ બાબા હવે ચોરી પાકો.
અને એના હાથમાં હું હતું કોક હતું પેલું.
લે શી ખબર, મને તો મેનિયા વેણવા આવું હોય એવું લાગ્યું યાર ભલા મને.
એ તો ચેટલા ઘેર ચોરી કરી અમને આ બે તો તમે પકડો ને ચોરી આગળ ચેટલા ઘેર કરી એને.
હા હેડશું.
હા હેડો, હવે કોઈ શોખ મારો તો પકડી હેડ દે.
હા તાન
લ્યા તારી આયા બધા.
શું કરશું હવે? ઘેર જતા ઠંડી બહુ હોય છે.
એટલે હું
ઠંડી એટલે વાત છો. હવે તો ઘેર જઈને મારતો ચાર પાંચ ગુજરો ઓઢો પડે
સુઈ જઉં છું હું તો.
મન તો ચાદા ઊંઘ જ નહીં આવે.
તાણ ભલા મોણા. અલ્યા ચિંટુ શું થાય તને તાણ?
એટલે તમે હરખા હેડો કે તમે તો. અરે દળીને શું થઈ રહ્યું કોક થયું? હા, આ ગાડીમાં દળી થયું.
અલ્યા, કોક પડ્યું છે લ્યા.
હેલો
લે આરે ચોર, હા ચડ્ડી ચોર.
અલે આ છે લે,
આરે ચોર, લે પકડો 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 પકડો.
આ પકડો પકડો પકડો. બાપો બાપો.
હા, મારું ઉમરી, હા.